જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
એ પાકા પાયાના બંગલા તારા, પાકા પાયાના બંગલા તારા, કાચા પાયાના ઘર હરીને લઈ જઉં ડોશી લેપણ વાળા ઘેર. જેઠું
ટોટાજી,
મજા છે ને?
હું મજા હોય તાન.
કેમ?
અલે હમણાં તમે હંગાત આવતા નહીં કે નહીં આવતા દારૂ પીવાય?
હવે જેઠિયા હું વાત કરું કે
શું થયું તમારે તો?
અરે વખો વ્યાટાઈ ગયો જબરજસ્ત.
વખો?
ઓવરતાન.
અલે આમાં હું વખો હોય તમારે વળી? હા, શાંતિથી જિંદગી જીવો તમે.
અલ્યા તેદા ખબર આપણે બે પીના હતા એક દાડો, તે દા મોરી.
હા, ઓ હવે પીને આવતા.
હવે એ દા વાતમાં એવું થયું ને કે હું આ પીન તો ઘેર તો આવ્યો, તે ડોશી કહું ઓલી ડોશી ખાવા લાય.
હા, તે આલ્યું?
એક વાર કીધું ના આલ્યું, બીજી વખત કીધું
હા, તો આલી જશે બીજી વખત તો આલી જ દે તમારે ડોસી.
અલ્યા ના આલ્યું ભાઈ, ત્રીજી વાર કીધું
હા, ત્રીજી વાર તો નહીં આલ્યું એ તો મને ખબર, પહેલી વારે જતું રહ્યું.
અલ્યા આલ્યું તો છૂટી વાહેરની મેકી મન તો.
ઓ
અને પછી આપણું મગજ ગયું ભાઈ, મેં છૂટો વાટકો તે બોડું જ ફોડી નાખ્યું, તે થેલી ભરીને લઈને જતી રહી.
તે હા જતી રહી.
તાણા આવા બધું લેપવાનું વાહન ધોવાનું કરવું પડે, નરવાઈ જ નહીં મારતી ને.
એટલે સાચી વાત ટોટાજી. અને હું કેતો તો મારે એ જ રોમેણ
હા ચમ
મારા કરવી રે નહીં જઈ.
હવે તમારે તો કરવી સો મહિનો આવી જઈએ.
એટલે હું વાત કરું, પેલા ભીખુભા આગેવાન નહીં, મોરવાઈ મારા મોરવાઈ મોરવાઈ લઈ ગયો તો હું ઉતેરવા.
હા હા
એટલે મારા હાહરા એવો માર્યો માર્યો ને મને ભીખુજીને આબરૂ જી કન તો પછી બીજા ને પેલા કનુભા કનુભા
વ પેલા
પેલા વાહના
વ વ પેલા વાહના
તે વાને લઈ ગયો તો એક દાડો તેડવા, એ વાને ધોઈ નાખે
હા અરે બધો જ મારે.
બધોને. મારા હોય આવવાનું જ નહીં કે પગ મેળવા.
ઓ તો તો કાઠું કર્યું તમારે.
હવે હું કરું કો, આપણા ગામમાં આવો કોઈ માણસ જ નહીં તે મારા હંગાથી આવા. હું કરું કો, દુઃખ દુઃખ દુઃખ, આખું જિંદગી દુઃખ રહ્યું મારો તો.
અલ્યા જેઠિયા તું હજુ એક આગેવાનને ભૂલી જ હોય.
હા, ના હોય.
તાણે એ આગેવાન ખાલી ગમે તે ગામમાં પગ મેકે ને તો ભલ ભલી બાયડી હેકતી થઈ જાય.
હા, સાચું કો, ચિવ બાજુ હોય એનો ખાલી કોમ હું હાલત પકડતા હું જઈને.
તાણે એટલા હજુ તું ઓળખતો જ નહીં.
એટલે તમે ના કીધું આવી જાય એટલે એને હોગવા જાઉં હું આવી.
અલ્યા આ બંકો આ બંકો જો જાય ને ઈ લીધા વગર કદી પાછો ના આવે.
હા, સાચું કહો.
અલ્યા તન તન ચો ખબર છે?
આવા ટોટાજી ફેંકતા નહીં, વધારે ફેંકતા નહીં. હવે રહેવા દો,
અલ્યા તને મજાક લાગે પણ બાજુલા ગોમમાં પૂગતા ઘેર ઘેર બાઈઓ લાવી આલી મુએ.
ના હોય
તારા નોમ છે આપણો સિક્કો થઈ ગયો સિક્કો.
તો યાર ટોટાજી તમારો આગળ હાથ જોવું માંગતા તો કળવીને લેવા.
જો અંગાત તો આવું વાંધો નહીં,
હા, આબુ જ પડશે ભાઈ બનો. જૂના જૂના ચી વાત કરો, મારા હંગાત દારૂ પીધો ખાટલા બેહીન, તમારે તો આબુ જ પડશે.
મારી વાત અંગાત આવું બધું કરું પણ થોડો પાવો પડશે એમ,
હા, અલ્યા પાવા તો તમે ખાલી કોણ એટલી લાઈનો કરી નાખ્યો દારૂની ઠેલી.
કારણ કે એનો પાવર આવે ને પછી હું આમાં હોકી ગમે એટલા રે આપણે પા ના પડીએ પા.
હા ના, એ તો સાચી વાત જ છે.
તાણ
અલા હડો હાલત પીને જ જઈએ જ કેતા હોય તો
હા પેલો પાવર પછી ઈકણ
આજે હાલત જે અડ્ડા પછી જઈએ ઈકણ હાહરીએ.
કશો વાંધો નહીં. કાચા પાયાનો બંગલા રે ને પછી આવીને બનાવજો.
હા લડો.
પેલા હાલ તમારા કરવી લેતા આવીએ.
મોટા ભાઈ, આમ તો કહણો તો હવે હુકાઈ ગયો નહીં.
હા, હું કઈ ગયો હે ને? અરે તમે આજનું કાલ તો મેલતા જ નહીં. આ ઠેસર આવ કાલ આવો એટલે છોકરો પેલા ભડાચો ફોડતો હોય, આ હરગી આ બાજુ આવે તમને બધો ને હરજી જાય.
મોટા ભાઈ, પણ મુએ ઠેસર વાળાને કીધું તું, પણ એ કે આજ આવું કાલ આવું, પછી કે મારે કે પેલા ટ્રેક્ટર નું પેલું પંચર પડ્યું હતું પાછલા ટાયરમાં, તો કે પછી મેં નહીં આવે, કે કાલ બપોરે આવે એટલે આજ આવશે.
ઓહો
અલ્યા શંભુજી, કેવું ચાલે?
હા જનુભા, શાંતિ છે.
સારું સારું. આ કહણા તો તારે ઘટાઈ નાખો ના કરતા કોઈ દિવાળીનું નક્કી ના કહેવાય. છોકરામાં આપણે ભડાચ નાખી બધું આ આખા વરની મજૂરી બાતલ કાઢી.
એ તો ઉતાવળ છે તાન,
અને છોડી તો જઈ તાન
એ તો ચાલ્યા થઈ.
ચાલ લેવા જઈ ને. સારું સારું.
ઓહો,
અને જો છોડી સુખી કરવી હોય ને તો હાલ મેલતા નહીં. આ કાઠું કર્યું ને એમની કાઠું રાખજો. એ કોમના પોત આજીવન આવી ને તો જ મેલવાની, ને મેલવાની નહીં. તમારે તમે હમો નકર આવીને મેઠી મેઠી વાતો કરી ભળવી ના જતા પા.
એ તો વાત સાચી જ છે ને.
એ તો ધનુભા, મુએ મારા ભાઈને એ જ કીધું, મોટા ભાઈને, કે જો આપણે આપણે સોળીનું ઘર સુધારવું હોય ને તો પછી આપણે કાઠું રહેવું પડે.
હમ ને કે હું તો સરપંચ, હું તમારે આટલો બધો ટેકો આલું, પણ કાઠો તો હું ના રહી શકું. કાઠો તો મા બાપને રહેવું પડે. તો તમે કાઠા રહો ને તો છોડીને જિંદગીનું સુખ થઈ જાય.
હા, એ વાત સાચી છે તમારે કેવી.
ધનુભા, તમે ચિંતા ના કરો, જો એના આલ્યા ને એમાં બાપુ ભોરવાઈ જાય ને, પણ આ એનો કાકો બેઠો હો, જેમ તેમ છોડી નહીં મોકલું.
હા હા હા, બરોબર. કાઠું કરીને પોત આગેવાન આવીને અને હારો કાગળ કરીને આપણે મોકલશું તો થોડી જિંદગીનું સુખ થઈ જાય.
ના, એ તો બરોબર. લો, આપણે આડું ફેદી નાખીએ એટલે ભાઈ ઠેસર આવવા પાવ.
અને હું કહેતો હતો આપણા જવાનું અમારા છોકરા વોને તેડવા એટલે આવજો, એ કહેવા આવ્યો હતો.
હા,
હા એ
એ તો વાંધો નહીં, આજનો દારી જ કોમ છે.
હો હા.
હમ બફોર ચડી રહ્યા છે. કઈ ખેતરમાં જવરાય છે હવે?
જો
બોલો ટોટાજી.
ઈકન જઈને ખાલી હું કઈ એમ બોલજો એવું કીધું.
અલે તમે કોણ?
હા
એમ જ બોલ્યો કેતા હોય તો મારવા કોણ તો મારવા જ મંડ્યો હું.
હા, એટલે પછી હું ના ઘેર જતો રહું.
ચમ
ના ના ઘેર જઉં.
એટલે આટલા આવી ગયા છે ગમો તો આવી ગયા કે ઘેર જવું?
હવે વાપરો, તમે અત્યાર સુધી મારે હોત ને યુવાન તો મારા ગામમાં આવવું ના પડત.
હા એ સાચી વાત ટોટાજી હો.
ઊભી પૂંછાઈ નાઠા લે, તારે મારે આવવું પડ્યું હો.
લોડો લોડો મોડું થાય.
કશો વાંધો નહીં, બધું હું હાચવી લે. ખાલી તમે બોલ્યા કે બે ગયો.
હા
હું કીધું
લોકોને ગોળી પહેર્યા હોય તો કોમ કરી કરીને હટ લઈને ખેતરમાં જતો રહ્યા. મારા તો કઈ પાર આવે છે શિખર.
ટોટાજી,
એટલે વિશ્વાસ નહીં આવતો ગુલે મારું પર ના આવતો ઘેર જતો રહું હું.
અલે વિશ્વાસની વાત ના કરશો તમારા ઉપર તો હું મરી જાઉં ને એના કરતા વધારે વિશ્વાસ કરું તમારા ઉપર તો.
તાન ચમ હસી રહ્યો?
અલે પેલો વાહન ઘા જો દેખાય ને એ ગોમનો વાઢો મારા કુટુંબી કાકા હાહરો થાય રહ્યો.
હા તે
અલે મારો હાહરો જેટલું નહીં બોલતો ને એટલો તો એ ડંફાસ મારવા આવી જાય વચ્ચે તાને.
ના હોય થાપા હતા કું તમારે કે જોન.
અલ્યા થાપાયો તો નહીં પણ મને ધોકો ઉમેરતો નહીં ધોકો
કશો વાંધો નહીં, એનું યાદ બદલો લઈ લઈએ હળો.
બટલું તો પૂરેપૂરું લેવાનું ટોટાજી. એટલે તો તમારે હંગાત લાવ્યો હું બંકાન.
એટલે આપણે હંગા તો ચિંતા નહીં કરવાની એમ.
અલ્યા ના કરું ચિંતા તો મેલી નાખી મુએ મારીએ.
મારીએ બસ તાન.
આવ્યો કે જો કે ટોટાજી જો
અલે કને રસ્તો બતાવેલા તમારું વગર?
ઓ તારી જોકા આવીને આવી ગરમી કરી ટોટાજી, આવીને આવી.
હવે હું કહું છું ત્યાં આ ઘરનો વાહન ધોઈ ખોય છે અને આ હું ધમકી બતાવી લ્યા.
હા હા
મારે કાંગલી મરી ગયો એટલે તમારી જિંદગીમાં ધૂળ પડી મરી જો.
અલે અમે તો મરી ગયા, પણ તમે ક્યાંકની દિવાળી બગાડવા હુકરા આયા છો વગર ઘેર મારા?
એટલે દિવાળી બગાડવાની આ દિવાળી સુધારવા આયા એ
આવી દિવાળી સુધરે લ્યા?
કળવીન લેવા કળવીન.
જેઠું
અલે તે તો ફોડ્યા છે અને પાછા કરવી લેવા આવી ગયા.
એટલે એ દાડા બંકો નતો લ્યા, એ દાડા બંકો નતો આવ્યો.
મારો ભાઈ નતો એ દાડો સમજ્યા?
જોવું હોય તો આ આવી જજો, આજ ખબર પાડો.
જતા એ મારો ભાઈ કોઈ જેવો તેવો નહીં.
એટલે તમે વાહન ધોયા કરો લ્યા.
વાહન ધોઈ ખોઈ છે, બા ધમકી બતાવી. અલ્યા ભાઈ વાહન ધોયો ધોઈ ખો.
એ તો અમે તો જોહે, તમે ચેકની દિવાળી બગાડશો ને તો મને આયા એ રસ્તા પાછા જતા રહો.
એટલે માય કાંગલી માપે બોલ ને પછી ઓયથી દિવાળી ચાલુ કરવી પડશે.
અલ્યા ટોટાજી ખાલી
ઓયથી લોકેટ હળગાઈ તારા ભાઈના ઘેર મોકલવી પડશે પછી મારે.
છૂટી આલજો, ખાલી ટોટાજી છૂટી આલો, છૂટી આલો ખાલી તમે.
અલ્યા હું તને ધૂળ છૂટી આલે લે, આટલા દાડા આવીને માર ખાઈ ખાઈને પાછું જોઈને હવે કે છૂટી આલો લે, એવું જ હું ઘેર જઉં લે.
ના ના ટોટાજી તમે ના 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 ગેસ તો જો એટલે આપણા કડવી લાવવાની, મારા એના હાથના રોટલા ખાવા નહીં.
લે ના ના ઘેર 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 જઉં હું. એટલે આપણા ફાન જેટલું ગેસ હોય ને એટલું ઉડાય ઊંચું, પણ વધારે ના જવાય.
હા હા
હા ને તમે મારા ભાઈના કરજો, હું હાલત આવું છું ખેતરમાં જઈને.
એટલે કોઈ બીવાતા નહીં લે, બીવાતા નહીં. ઓવે ધમકી નહીં આલવાની.
આ તો તમે આયા છો ને તે ઓ મોન મર્યાદા રાખો ને કે ઓના તો દોત પાડી નાખું હું.
એટલે ઈવન અંગાત તો બરોબર જે કરો એ.
તો ટોટાજી આ શું બોલે? હા સમજાય તો તમારી શરમ ભરું બાકી અનામું ખેસો કાઢી નાખ્યો હોય બધો.
હવે એ તો મારી સામે તને અટતા નહીં ને કરતા સુધી ઘેર પોકાર્યો હોય પાહો.
જાઓ, હું આવું છું ખેતરમાં જઈને.
ખેતરમાં જાઓ
હવે જેઠુભાઈ એક વાત કહું,
ટોટાજી, તમારે શરમ મટી છે, માની શકો નહીં કઈને હું કટ્ટા કરી નાખ્યા હોત.
હવે તમને ખબર પડતી નહીં કે જો યુદ્ધ લડવું હોય નીકળ જઈને લડાઈ લે, રસ્તા વચ્ચે ના લડાય.
એટલે યુદ્ધ તો હાલ ફોડી નાખું કેતા, યુદ્ધ તો લડવા આવ્યો જ છું નું કરે નહીં આવો કમું. હા શરમ તો બસ સ્ટેન્ડે મેલી ના આવ્યો, શરમ તો આવી હું બધી.
અલ્યા એમ નહીં લે, એમ વાત નહીં જેઠુભા, કે આપણો કરવીન ચોઈ લેવાની
હા મારા હાહરા ઘેરથી
તો પછી ઇકન જઈને કેવું પડે હોય, ગીતા ના મેળ પડે લે. આ બધા સેમ્પલ લ્યો કેવો હોય.
લડજો હટજો.
આ પી નાખું.
જેઠુભા પાછું આપણે આપણે
આ પૂરા એ મારા વૃક્ષ લીલા લીલા બંધીને લાયા હી. આ છોકરાને તો કઈ ખબર જ પડતી નહીં.
બાર ગામમાં નામ છે, બાર ગામમાં
ટોટાજી પહોંચો ઢાલજો. હા ટોટાજી,
ઘર પર હારા બનાવ્યો તા, હારા એવા દેખ્યા
અલ્યા તમે શું કહો હવે, ગોમનું બુચ મારી ઘર બનાવે છે.
એવું.
આવો મહેમાન.
વાહ
ભાઈ સુધર્યા કે પછી હવે ને એવા આયા હો?
ના ના ગોમની ગટરો સુધરી જાય, અમે સુધરી જ ગયા છીએ.
હો પાછા
અમે હવે રહેતા શું અમાર
પણ કઈ ગયા તો સુધરી ગયા.
મારા હાહરો હતા રે.
ઓછા ઓછા જો પૂછીનો જવાબ આલી દે.
હા
હું કીધું હું કહું એટલું બોલવાનું તારે.
અલ્યા બધું આલી દે જવાબ. હું તમે જવાબ આલવાનું તો તમારું કાલ આવ્યું તાર.
તામ પછી
હું આવો. આ કોણ?
ભત્રીજો આવે તમારો.
આ કોણ?
મહેમાન મહેમાન મારા અંગાત મારા ભાઈ પાણી પડતા પાણી.
હા ભાઈ,
જો ટોટાજી જોજો, આખું ખાનદાન જેવું હ ચોપલું.
તો હોય લે ભાઈ, કીધું જ ખરા કે હોય.
હારું જા, હારું જા, એટલે અમે જોયા હી હો.
હું કદી જોયેલા નહીં હું એ તો.
જા ભાઈ સાહેબ, કચારો પચાર બોલો જ મંડી. આ બીજો આવ્યો જો.
આખું નો આખું નો
હા આ એમ તે જ છે.
પેલા છતલાનો જ નહીં,
એ હા, એ જ એ જ.
આ છતલા જેવો જ છે ચોદવું હો.
લે મેહુલજી, લે વેલા વેલા ભલા જ નહીં હોય.
હા
આ તારે છે પેલો આયો છે દારૂ પીન,
કોણ વળી આવ્યું બાહુ?
પેલો રહ્યો ને જમ
જમે પેલા હવે કરવીન ઘેરથી જ નહીં જમાઈ આય.
એ તો તાણે તાણે
ઓ તારી એટલા જમાઈને ધરપત નહીં નહીં એક વખત મારા વળી પાછા ફેરાય.
એ આયા આયા પણ બીજો એને યુરા જેવા લઈને આયા છે પાછા.
લે હટજો તમે મારા હંગા થાડો.
એટલે ખેતરમાં જવું તું ને?
ના આવી ખેતરમાં નહીં જાઉં આજ તો એવાને સીધા દોર કરી નાખવાય.
લ્યો
ભલે એવાના પગ ઉપર આયા પણ આ જેલા એકસો આઠમાં જ આવી.
હા હાલો,
હડો
મહેમાન હવે થોડીક વાર તમે આખી જિંદગી હોય બેહાઈ રાખશો કયો.
આખી જિંદગી તો કોઈ નહીં, પણ આ સુધરી જાણે કે.
એટલે હવે બધા સુધરી જ ગયા એ, અને જે થઈ ગયું બધું ખાડામાં નાખી દો લે. અને આ નવા સાથે હું આવ્યો હું દિવાળી પર મેકલી દો, તમે તૈયાર કરીને મેકલો હડો ફટાફટ.
અરે મહેમાન, તમે આના ગુરુ જ લાગો હો, તમે જ પીને આયા હો ને. તમારું હું મન રાખું?
એટલે ગુરુ તો છું પણ આખા ગામનો આગેવાન છું હવે.
આવો મહેમાન.
આ જવાનું છું
હા
એટલે હું આ બધું બખાડો હનો.
કરવીને લેવા આયા એકદમ.
જો મહેમાન આવ્યો છો ને એવા રસ્તે પાછા જતા રહો સુખ શાંતિ. તમારા જેવા બે આગેવાન આયા હતા એવા એ આવું જ હતું. આરે સુધરવા તૈયાર નહીં અને તમે તો એવાના ગુરુ લાગો. આ દારૂડિયા તમે દારૂડિયા ચોથી મેળ આવે.
એટલા એરા આયા તા ને એરા માઈક આંગળી હતા લે, અને આ તો બંકો હ.
એટલે બંકો હોય ને તો તમે તમારા ગોમના બરોબર. આ અમારું ગોમ છે
એટલે તમારું ગામ જ તો બીવઉ લે હું, એટલે તેટલો ને ભમાઈ નાખે બીજા ગામમાં જઈને.
એટલે કના ભમાવશો? હા કના કના ભમાવશો? કના કના ભમાવશો?
એટલે રવા દો, રવા દો, કીધું
કના
ઓહો
રવા દો,
ભમાવશો?
હો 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 હો.
રવા દો.
એટલે જે લાગે કહેવાનું કે દારૂ પીને ના આવ્યો હોય.
એટલે મહેમાન હાથ નહીં ઉપાડવાનો પસંદ ના પસંદ.
લે છોકરા લા લાકડે મારા ઓળખ્યા જોવા કો.
એટલે મહેમાન
તમે દિવાળી બગાડ્યા વગર સોના મોના ઘેર જતા રહો.
જોવા જમાઈ.
જે રસ્તા એ રસ્તા હાલો સોના મોના.
ઉપર.
ઓ બાપા રે, એટલે મહેમાન હજુ કહું જપી જો લે, પછી તેટલો ને ભમાય તમારે ભમાઈ દીયો.
એટલે મહેમાન જો
ઓહો, કોને ભમાવાય? હેડે
બાપા રે,
રવા દો, કીધું તમને.
તારું ભલું તાર જીતે તારી કરવી જઈ તેલ પીવા.
ઉપડો હોય છે.
ઓ બાપ,
હેલા ટોટાજી, ખાલી સુતી આલો મોવા ધોકા હી મંડી પર મારો હારો બાહરો પર નાહા આવ્યો હમણાં.
જા દેવાજી જા, મારા ચપ્પલ લેવા જા.
હા
એ કશું ના થાય, ના વખૂતે લ્યા,
અલા વખોટ તો વખોટ તમન
એ મહેમાન
કશું ના વખૂતે.
મારી, તમન મારી જોજો તમે વાત
અલ્યા હું તો પહોંચી વળું બધું.
એટલે હેડવાનું કરો.
વળી વળી બાપ પાછા આવી, વળી વળી પાછા આવી, વળી વળી પાછા આવી.
હું હવે વરી વરી
અલ્યા મહેમાન ચપ્પલ લેવા જવું, ઝપી ચોકી લે, બહી રૂપિયાનો ચપ્પલ છી.
જો
અને જમાઈ હોય આવો, કોઈ વાત કહું. અરે ને આયા આયા અહીં વળી પાછા ના આવતા હોય, નકર હે ને બેવાને એકસો આઠ માં મેકલવા પાછી હોયથી.
હા
આ પગ ઉપર જો ને એવા પગ ઉપર નહીં જો.
એટલા આ બંકો હોય એટલે હાથ નેડાવાનો ઉભો.
હાડો
એટલે પંખો હોય ને, પંખો હોય ને તો તારા ગોમનો
અલ્યા પણ ખાલી ખાલી ડાયલોગ જ માર્યો.
હા, હાથ ઉપાડા, હાથ ઉપાડા પાહો.
અલા મારો હાહો એટલે
અલ્યા ડાયલોગ માર્યો, ખાલી ડાયલોગ માર્યો.
ઉપડો હોયથી, ઉપડો.
ઉભો
હેડો.
કશો વાંધો નહીં.
આ નહીં તમારું ગોમ.
ભલે તમે ભલે તમે આજ તો મારી ગયા હો, પણ ખાલી કોક દાડો ગામમાં પગ મૂકજો, જો પગ ના પાડી નાખું ને તો મારું નામ ટોટા નહીં.
ડાયરેક્ટ જો મારતા મારજો.
વા રાખજો જેથી. હે
અમારા ગામમાં પગ મિલવા દે.
પેલા તારા હારા એવી લાકડી મેકી પગમાં હેડા એવા નહીં રાખ્યા.
અને અમારે હું ધોતું હું ખેંચતા હું ટોટા જ ખાલી કો નાહી ગયા, નાહી ગયા, ઘરમાં પહેરી ગયા. ખબર મોહ આવો એટલે પટી જાય.
લાકડી લઈને આવશે ને તો આપણ હેડી એવા નહીં રાખી અને હેડ ઘેર.
હા, મારું GJ ચોવીસ OFFICIAL. હા.